મિત્રો, હવેથી રેશન કાર્ડમાં કોઈ પણ જાતનો સુધારો કરવો હોય તો ઓનલાઈન તમે ઘર બેઠા જ કરી શકો છો. તો આ વિડીયો પૂરો જોજો અને આ વિડીયોમાં હું માહિતી આપીશ તમને રેશન કાર્ડમાં કઈ રીતના સુધારો કરવો ઓનલાઈન ઘરે બેઠા. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. હું આવીને આવી માહિતી લાવતો રહું છું. તો સૌપ્રથમ તમારે રેશન કાર્ડમાં સુધારો કરવા માટે તમારે ગૂગલ ક્રોમમાં જઈ અને તેમાં Digital Gujarat એવું લખવાનું છે. ગૂગલમાં જઈને પહેલી જ લિંક આવશે, આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ જ મિત્રો, આવી રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. ફર્સ્ટ વખત આવો છો તો તમારે રજિસ્ટર કરવાનું થશે, મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી નાખીને પાસવર્ડ બનાવવાનો થશે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ તમારે ફોટો અપલોડ કરવાનો, ત્યારબાદ સરનામું એવું બધું એન્ટર કરવાનું કહેશે, એટલે તમારી પ્રોફાઇલ ક્રિએટ થઈ જશે, રજિસ્ટ્રેશન થઈ જશે. તો આપણે ઓલરેડી રજિસ્ટર જ કરેલું છે, તો મોબાઈલ નંબરથી આપણે લોગિન થઈ જઈએ છીએ. રજિસ્ટર કઈ રીતના કરવાનો એનો પૂરો વિડીયો જ બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ લેજો. તો આપણે ફટાફટ લોગિન થઈ જઈએ છીએ. તો એન્ટર આવો જોવા મળશે ઇન્ટરફેસ અંદર. હવે અહીં જુઓ કે રિક્વેસ્ટ ન્યૂ સર્વિસ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે તમને કે રેશન કાર્ડમાં કઈ રીતનો સુધારો કરવો. અહીંયા Gujarat સરકાર દ્વારા જે જે ઓનલાઈન સર્વિસ આપવામાં આવે છે તે બધી અહીંયા તમને જોવા મળશે. ઇન્કમ સર્ટિફિકેટ ને caste certificate ને એવું બધું જોવા મળશે. જો અહીંયા Change in Ration card એવું લખેલું છે, તમારે એની માથે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આવી રીતનો ઇન્ટરફેસ જોવા મળશે કે એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે સુધારો કરવા માટે, તે બધી અહીંયા લખેલું છે. આઈડેન્ટિટી કાર્ડ જોશે, મેન્ડેટરી કયા ડોક્યુમેન્ટ જોશે, એ બધું નીચે સ્ક્રોલ કરી દેવાનું છે અને ડિસ્ક્લેમર આપેલી છે તે વાંચી લેવાની છે. આવી રીતનું જોવા મળશે. નીચે આપણે જો વીસ રૂપિયા ફી છે, આની ઓનલાઈન ભરવાની થશે. તો કન્ટિન્યુ ટુ સર્વિસ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા સર્વિસ નંબર તમને જોવા મળી જશે, એપ્લિકેશન નંબર. કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે, એટલે કે એક એપ્લિકેશન તમારી થઈ ગઈ છે. હવે જે રજિસ્ટ્રેશન કરતી વખતે તમે નામ ને સરનામું બધું એન્ટર કર્યું છે એ ઓટોમેટિક અહીં શો થશે. આપણે સ્ક્રોલ કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા મિત્રો, તમારે રેશન કાર્ડની ડિટેલ એટલે રેશન કાર્ડ નંબર નાખશો અને શો પર ક્લિક કરશો એટલે જે મેન વ્યક્તિ છે એનું નામ ઓટોમેટિક બધું અહીંયા આવી જશે. ત્યારબાદ રિલેશનશીપ સિલેક્ટ કરી લેવાની છે. જો તમે મેન વ્યક્તિ છો, જે રેશન કાર્ડમાં હેડ કહેવાય, તો પોતે લખવાનું છે અથવા અધર કોઈ હોય તો તે સિલેક્ટ કરવાનું છે. તો આપણે મારા રેશન કાર્ડમાં સુધારો કરવા માટે મારે મારા ફાધરના નામનું રેશન કાર્ડ છે, એટલે અહીંયા હું પુત્ર સિલેક્ટ કરું છું. ત્યારબાદ તમામ ડિટેલ અહીં નીચે જોવા મળશે. જેટલા મેમ્બર હશે એ બધા મેમ્બરનો ઓટો આમાં જોવા મળશે ક્રમ વાઇઝ કે એક નંબર, બે નંબર. જે જેનામાં તમારે સુધારો કરવાનો છે, નામમાં કે કોઈ મોબાઈલ નંબર એડ કરવાનો છે કે કોઈ આધાર કાર્ડ એડ કરવાનું છે, તો સિલેક્ટ પર ક્લિક કરશો, મેમ્બરના સિલેક્ટ પર ક્લિક કરશો, નીચે સિલેક્ટ લખેલું છે એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું જોવા મળશે. હવે એની બર્થ ડેટ તમારે ચેન્જ કરવી છે, આધાર કાર્ડ ચેન્જ કરવું છે, આધાર વેરીફાઈ કરવું છે, કે એમાં જે પણ તમારે સુધારા વધારા નામમાં કરવાના થતા હોય તો અહીં તમારે અપડેટ મેમ્બર છે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. સુધારો કરીને જેવું સુધારો કરીને નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. આપણે કૂપન અપલોડ કરી દેવાનું છે, રેશન કાર્ડ છે એ, ત્યારબાદ આધાર કાર્ડ અપલોડ કરવાનું છે, ચૂંટણી કાર્ડ અપલોડ કરવાનું કહેશે, એ અપલોડ કરીને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. તમે જો બ્રાઉઝ પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક ત્યાંથી મોબાઈલમાંથી તમારે જે પીડીએફ અથવા ફોટો જે અપલોડ કરવાનો થાય એ કરી લેવાનું છે. ત્યારબાદ નીચે નેક્સ્ટ કરશો એટલે પેમેન્ટ કરવાનું થશે. જવાની વીસ રૂપિયા ફી છે, વીસ રૂપિયા ફી ભરવાની, પે પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમે એસબીઆઈ જો કાંઈ ડાયરેક્ટ કાર્ડ નંબર નાખીને ડેબિટ કાર્ડથી કરી શકો છો, યુપીઆઈથી કરી શકો છો. તો આપણે યુપીઆઈથી કરશું. અહીંયા ફોનપે અથવા ગૂગલ પેની યુપીઆઈ આઈડી નાખી દેવાની છે. ત્યારબાદ પે ના ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે અહીંયા જો થોડીક સેકન્ડ ચાલુ થઈ જશે તો ફોનપે ઓપન કરશો એટલે સામું જ એક પોપઅપ ઓપન થશે, તો તેના ઉપર ફી પેમેન્ટ કરી દેવાની છે વીસ રૂપિયા. નેક્સ્ટ મિત્રો, ફી પેમેન્ટ કરી અને પાછું ઓલું ક્રોમ બ્રાઉઝર ખોલશો એટલે જો ડાયરેક્ટ આપણે મેન પેજ ઉપર આવી જશું. અહીંયા તમે ડિટેલ જોઈ શકશો પેમેન્ટની. ત્યારબાદ હોમ પેજ ઉપર આવશું. હોમ પેજ ઉપર આવી જાઓ, જો અહીંયા એપ્લિકેશન નંબર આવી ગયો છે અને વ્યૂ પર ક્લિક કરશો એટલે તમારે પીડીએફ ડાઉનલોડ થઈ જશે કે તમે જે રિક્વેસ્ટ મોકલે છે, ફોર્મ સબમિટ કર્યું, અરજી એ જે તે નજીકની મામલતદાર કચેરીએ મોકલી દેવામાં આવશે અને બેથી ત્રણ દિવસમાં અપડેટ કરી અને તમને જણાવી દેવામાં આવશે. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. હું આવા નવા માહિતીના વિડીયો લાવતો રહું છું. Thank you for watching.